વિકાસ સપ્તાહ અંતર્ગત આઈસીડીએસ ધોળકા ઘટક બેનો કાર્યક્રમ સીમેજ ખાતે કરવામાં આવેલ, જેમાં ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી, પ્રાંત અધિકારી, મામલતદાર સાહેબ, ઇન્ચાર્જ બાળ વિકાસ યોજના અધિકારી ભાવનાબેન સી દુલેરા, અન્ય અધિકારી, પદાધિકારી, સંગઠન કાર્યકર્તા, મુખ્ય સેવિકા હિરલબેન, હેતલબેન, ડિસ્મો બીસીઓ મહેશભાઈ, આંગણવાડી કાર્યકર બહેનો, આરોગ્ય સ્ટાફ તથા અન્ય યોજનાકીય સ્ટાફ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. કાર્યક્રમમાં આઈસીડીએસમાંથી માતા યશોદા એવોર્ડ વિજેતા બહેનોને ચેક વિતરણ કરવામાં આવેલ, તેમજ પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત સેમ બાળકોને કીટ વિતરણ કરવામાં આવેલ. આઈસીડીએસ વિભાગ તરફથી સ્ટોલ રાખવામાં આવેલ, જેમાં પ્રીમિક્સમાંથી જુદી જુદી વાનગી બનાવી નિદર્શન માટે મૂકવામાં આવેલ અને તેના મહત્વ અંગે સમજાવવામાં આવેલ. તેમજ પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત રેલી કાઢી લોકજાગૃતિ લાવવા માટેના પ્રયત્નો કરવામાં આવેલ.
આજરોજ સીમેજ ગામે ચોવીસ વર્ષ વિકાસના અનુસંધાને ચોવીસ વર્ષ વિકાસ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આજથી ચોવીસ વર્ષ પહેલા જ્યારે મોદી સાહેબ અમારા વડાપ્રધાન મુખ્યમંત્રી બન્યા અને વિકાસ ગુજરાતની વિકાસ ગાથાનો પાયો નાખવામાં આવ્યો, તેના અનુસંધાને આજે સીમેજ ગામે વિકાસ યાત્રા, વિકાસ સપ્તાહ યાત્રાનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું અને અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કિરીટભાઈ ડાભીના અધ્યક્ષ સ્થાને સીમેજ ગામે વિવિધ કામોના લોકાર્પણો, ખાતમુહૂર્તોના આયોજનો કર્યા અને જેમાં ખાસ કરીને રસ્તાના દસ કરોડ રૂપિયા અનુસંધાનના રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સીમેજ ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના જેટલા પણ લાભાર્થીઓ હતા તેમનું ચાવીઓ અને પોતાના ઘર માટે એક સરળ અને સુખી જીવન જીવી શકે તેવા આવાસનો મંજૂર કરી અને એમને લોક એન્ડ કી કરી અને ચાવી એને અર્પણ કરવામાં આવી. સાથે સાથે મોદી સાહેબની જે એક નેમ છે કે આયુષ્ય આયુષ્યમાન ભારતના, આરોગ્ય ભારતના અનુસંધાને જેવા કે દસ લાખ લાખ સુધીની મેડિકલ સેવાઓનું જે કાર્ડ વિતરણ દસ લાખ રૂપિયાનું કર્યું, તેમાં પણ લોકોના સીમેજ ગામના જુદા જુદા લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા તથા જે રીતે કે મોદી સાહેબ ખેડૂતોની પણ ધ્યાન રાખે છે, એ રીતે જે રીતે લોકોને પોતાનો પાક નિષ્ફળ ના જાય કે જ્યારે વરસાદી માહોલમાં ના થાય તે માટે કેટલ ફીડ શેડો બનાવવાને પણ લાભાર્થીઓને પણ પોતાની જુદા જુદા કામોના પ્રમાણપત્રો આપી અને એમને પણ મંજૂરી કરવામાં આવ્યા. એટલા માટે જ્યારે મોદી સાહેબ ચોવીસ વર્ષ પહેલા મુખ્યમંત્રી બન્યા વિકાસ ગાથાને અવિરત ચાલુ રહે તેના અનુસંધાને આજે સીમેજ ગામે વિકાસ સપ્તાહ યાત્રાનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું અને અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભીના ખૂબ જ એકસો આઠ જેવી કામગીરીથી અમારા ગામનો પણ ખૂબ વિકાસ થયો છે. અને આજ સીમેજ ગ્રામ પંચાયતની ધોળકા તાલુકાના સ્વચ્છ ગામ તરીકેનો પણ એવોર્ડ વન નંબર આપવામાં આવ્યો અને તેના બદલ સૌ અમારા તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, સૌનો અધિકારીઓનો પણ સહકાર સીમેજ ગામ માટે રહ્યો છે અને એથી જ આ સફળ બન્યું છે. તો હું સૌ અધિકારીઓ, અમારા લોકલાડીલા ધારાસભ્ય અને ખાસ કરી અમારા નરેન્દ્રભાઈ મોદીની જે નેમ છે કે મારું ગામડું એક સુખી સમૃદ્ધ ગામડું બને અને એક સ્વચ્છ ભારતના મિશનને, એક શ્રેષ્ઠ ભારતના મિશનને જે કામ સફળતા કરવાનું કામ કરવાનું છે, તેના અનુસંધાને આજ ખૂબ સરસ કામ કરવામાં આવ્યું. તે બદલ સૌ અધિકારીઓ, અમારા લોકલાડીલા ધારાસભ્યશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર અને સૌ અધિકારીઓને સફળ આયોજન કર્યું તે બદલ ખૂબ ખૂબ આભાર. સાથે મીડિયાના કર્મીઓ પણ ખુશ ખૂબ સારી રીતે કામગીરી કરી અને અમે સહકાર આપ્યો, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.